નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 23 ઓગસ્ટથી લઈને 29 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, અત્યારે કઈ સિસ્ટમ કામ કરી રહી છે જેના લીધે ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થયો છે, સાથે પવન, ભેજ અને વરસાદનું પ્રમાણ કયા જિલ્લામાં વધુ રહી શકે છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, શરૂઆત કરીએ તો સિસ્ટમથી અને પવનથી. અત્યારે અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, તેની સાથે સાથે એક લો પ્રેશર સિસ્ટમ પણ સર્જાય છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં હજુ પણ જોરદાર વરસાદ થઈ શકે છે. તારીખ 29 તારીખ સુધીમાં તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં તો 5 ઇંચથી લઈને 12 ઇંચની આસપાસ પણ વરસાદ નોંધાઈ શકે છે. વાત કરીએ તો પવનની, પવનનું પ્રમાણ આજે સૌરાષ્ટ્રના દરિયાપટ્ટી વિસ્તારમાં વધુ જણાશે, જેમાં 35થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. દરિયો તોફાની પણ બની શકે તેવી સંભાવના છે. ભેજનું પ્રમાણ હવે ધીમે ધીમે સર્જાશે, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે અને નવી સિસ્ટમો સર્જાઈ ગઈ છે, જેના તમામ પ્રકારના જે પરિબળો છે ગુજરાતને અસર કરી રહ્યા છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં આગામી 29 ઓગસ્ટ સુધીમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળશે અને આ વખતે કચ્છને પણ વરસાદનો લાભ મળી શકે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વાત કરીએ તો આજે તારીખ 23 ઓગસ્ટ છે, તો આજે વહેલી સવારથી જ અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, ભરૂચ સહિત તાપીના ઉત્તરી પટ્ટામાં પણ એક વરસાદી માહોલ જોવા મળ્યો છે. અનેક વિસ્તારમાં વરસાદ પણ થઈ ગયો છે. ભરૂચના પણ અનેક જિલ્લામાં વરસાદી માહોલ છે. ઉપરાંત મિત્રો, આજે સૌરાષ્ટ્રના કહી શકાય કે ભાવનગર ઉપરાંત બોટાદના પણ અનેક વિસ્તારમાં વરસાદની સંભાવના રહેલી છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વિસ્તારો જણાવીએ તો આજે ખાસ કરીને 23 ઓગસ્ટે મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત સાબરકાંઠા, અરવલ્લી હોય અને બનાસકાંઠાના પણ કોઈ કોઈ વિસ્તારો હોય, અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરના પણ કોઈ કોઈ વિસ્તારમાં થોડો મધ્યમ, કોઈ વિસ્તારમાં છાંટાછૂટી તો કોઈ જગ્યાએ મધ્યમથી ભારે વરસાદ પણ થઈ શકે તેવી સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું રહેશે. ઉપરાંત કચ્છમાં પણ આગામી 2 દિવસ વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. છૂટો છવાયો વરસાદ થશે. સાર્વત્રિક વરસાદ કચ્છને હમણાં 2થી 3 દિવસ મળશે નહીં, પરંતુ ચોક્કસથી તારીખ 26થી લઈને 29 તારીખનું જે સેશન છે તેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં 1 ઇંચથી લઈને 8 ઇંચ સુધીના વરસાદ નોંધાઈ શકે છે. 24 તારીખથી મિત્રો વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો હોય, જેમાં વરસાદની શક્યતા વધુ લાગી રહી છે. અને 25થી લઈને 29 તારીખનું જે સેશન છે તેમાં તો ગુજરાતમાં અનેક જગ્યાએ તો નદીઓમાં ઘોડાપૂર આવે, ઉપરાંત સારામાં સારા પાણીની આવક થાય, સારામાં સારો વરસાદ થાય તેવી સંભાવના છે. અને 25થી 29 તારીખના જે સેશન છે તેની અંદર સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે, જેમાં આ વખતે જે કચ્છમાં વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, એ જે 4થી 5 દિવસનો સમયગાળો છે તેમાં કચ્છમાં પણ સારામાં સારો વરસાદ થઈ શકે છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, બફારાનું પ્રમાણ કેટલું છે, ગરમીનું પ્રમાણ કેટલું છે, વરસાદ પડ્યો છે કે નહીં, તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી એક હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.